જેમાં રોકાણ કરાવીને વધુ નફો આપવાની લાલચે રોકાણના નામે Ahmedabadમાંથી છેતરપિંડી આચરતી ટોળકી ઝડપાઈ છે. સાયબર ક્રાઇમે ત્રણ શખ્સોની ધરપકડ કરી, તેમાં એક શખ્સ નિવૃત્ત ટીડીઓનો પુત્ર છે. પોલીસે સાડત્રીસ લાખ રૂપિયા જેટલી રોકડ જપ્ત કરી છે. પ્રકાશ પરમાર, પ્રિયંક ઠક્કર અને કેવલ ગઢવી નામનો શખ્સ લોકોને શેર માર્કેટમાં વધુ નફા માટે ટિપ્સ આપીશું તેમ કહીને વોટ્સએપ ગ્રુપમાં જોડી દેતો, જે બાદ પહેલા થોડો નફો આપીને વિશ્વાસમાં લઈને છેતરપિંડી કરતા હોવાનું સામે આવ્યું છે. આ ગેંગનો મુખ્ય આરોપી કંબોડિયા, વિયેતનામ સહિત અન્ય દેશોમાં છે અને ઇન્ડિયામાં એજન્ટ રાખીને કૌભાંડ ચલાવતા હતા. આરોપી પ્રકાશ પરમારનું ખાતું ખોલાવી પ્રિયાંક ગેમિંગ અને છેતરપિંડીના રૂપિયા જમા કરાવતો, જે અઠ્યાવીસ લાખ રૂપિયા પ્રકાશે કાઢીને ગોવિંદ નામના આરોપીને આપ્યા હતા. પ્રિયાંક અન્ય આરોપીના બેંક એકાઉન્ટ ખોલાવી આપવામાં મદદ કરતો. કેવલ ગઢવીની ઓફિસમાં બેસીને પ્લસ ફોર્ટી ફોર કોડના નંબરની મદદથી રેકેટ ચાલતું હોવાનું સામે આવ્યું છે. આરોપી કેવલની ઓફિસે તપાસ કરતા સાડત્રીસ લાખ રોકડા, ચેકબુક, અલગ અલગ ડેબિટ કાર્ડ, અન્ય કાર્ડ, પાસબુક, સિમ કાર્ડ સહિત અન્ય મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.
આગળ જે જગ્યાએથી આ બધું કૌભાંડ ચાલે છે કે આ ફ્રોડના પૈસાને ક્રિપ્ટોકરન્સીમાં ઇન્ડિયાની બહાર મોકલવાનું, તો એ સેફ્રોન ટાવરની એક ઓફિસમાં અમારા પીએ દ્વારા રેડ કરવામાં આવતા ત્યાંથી એક અન્ય આરોપી કેવલ દશરથદાન ગઢવીને સાડત્રીસ લાખની કેશ સાથે ઝડપી પાડવામાં આવેલ અને ત્યાંની ઓફિસમાં રેડ કરતા અલગ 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 બેંકની ક્રેડિટ કાર્ડ, પાસબુક્સ અને એવી રીતના મળીને અત્યાર સુધીમાં સૌથી વધારે બેંકની વિગતો, અકાઉન્ટની વિગતો એ ઓફિસથી મળેલી હતી. ત્યાંથી એક કેશ કાઉન્ટિંગ મશીન બી અમને મળી આવેલ છે અને અન્ય ઘણા બધા સિમ કાર્ડ મળી આવેલ છે.